Hello friends, rypy e learning hubની આપણી ગણિતની ગણતરીની દુનિયામાં ફરી એક વખત આપણે હાર્દિક સ્વાગત કરું છું તમારું. ચેપ્ટર નંબર 1, વાસ્તવિક સંખ્યા. આગળના વિડીયોમાં તમે જોયું જ છે કે આપણે સ્વાધ્યાય 1.1 કમ્પ્લીટ કર્યું છે, જેમાં સાબિતી વગરના જે આપણા ઇમ્પોર્ટન્ટ દાખલા હતા આપણે ક્લિયર કરી દીધા છે. હવે છે ને યુક્લિડની ભાગ પ્રવિધિ અને અવિભાજ્ય સંખ્યા. યુક્લિડની ભાગ પ્રવિધિ શબ્દ આપણે સાંભળીએ એટલે તરત જ આપણા માઇન્ડમાં એક શબ્દ આવે, એ બરાબર બી ક્યુ પ્લસ આર, રાઈટ? આ આપણું એક સામાન્ય એટલે કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ પ્લસ શેષ. આ આપણું યુક્લિડની ભાગ પ્રવિધિ શબ્દ સાંભળે એટલે આપણા માઇન્ડમાં તરત જ એ શબ્દ આવે. હવે આવશે અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો એવી સંખ્યા કે જેને બે અવયવ હોય, એક એક અને બીજી સંખ્યા પોતે, રાઈટ? આપણે બધું જ કમ્પ્લીટ કર્યું છે. હવે જોઈએ આગળ ભાગ પ્રવિધિ માટે આપણા માટે એક હતું એ આપેલ પૂર્ણાંક એ અને બી માટે B is not equals to 0 માટે અનન્ય પૂર્ણાંક ક્યુ અને આર એવા મળે કે જેથી A is equals to B Q plus R થાય, અને જ્યાં તમારી આર જે શેષ છે એ 0 અથવા 0 કરતાં મોટી, પરંતુ તમારું જે બી છે એના કરતાં કેવી હોવી જોઈએ? નાની. આ હતું તમારું યુક્લિડની ભાગ પ્રવિધિનું વિધાન. સૌ આપણા ધ્યાનથી જાણીતા છીએ, કેમ કે યુક્લિડની ભાગ પ્રવિધિ મદદથી આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાયના વિડીયોમાં ઉદાહરણના દાખલા જોયા અને સ્વાધ્યાયના પણ દાખલા જોયા છે. હવે છે ચેપ્ટરનું નામ આપણા માટે એક પોઈન્ટ, અંકગણિતનું મૂળભૂત પ્રમેય. મિત્રો બહુ સરળ વસ્તુ છે, ગભરાવાની જરૂર વગર. દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવો, યાદ રાખજો, વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને, એટલે અવયવ પાડવાના અને પછી એનો ક્રમ નહીં જોવાનો, અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે લખી શકાય. આ વિધાનને અંકગણિતનું મૂળભૂત પ્રમેય કહેવાય છે. એટલે શું મિત્રો? ફોર એક્ઝામ્પલ તરીકે હું તમારી પાસે કોઈ એક સંખ્યા લીધી મેં 18. ચાલો એના ભાગ પાડવાનું શરૂ કરું છું. છે ને અવિભાજ્ય સંખ્યા વડે ભાગ પાડવાના, એટલે કે 2, 3, 5, 7, 11, રેડી? વિભાજ્ય સંખ્યા ન હોવી જોઈએ. ચલો 2 વડે ભાગ પાડો, 2 નવા 18, 3 તેરી 9, 3 એકા 3. જ્યાં સુધી તમને છેલ્લે 1 ન મળે ને ત્યાં સુધી આ રીતે ભાગાકાર કરવાનો છે. હવે તમે લખશો શું? તો કે 18 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે કે 2 ગુણ્યા 3નો વર્ગ. તો આ છે તમારા અંકગણિતના મદદથી અવિભાજ્ય સંખ્યાના ગુણાકારમાં લખવાની રીત.
સમજો છો? કોઈ એક સંખ્યા 18 છે, જો અહીં કીધું કે દરેક વિભાજ્ય સંખ્યાને, એટલે કે 18 કોઈ વિભાજ્ય સંખ્યા થઈ, એના અવયવો પાડ્યા. જો આપણે એના અવયવો લીધા, અવયવોને શું કરવાનું? અવિભાજ્ય સંખ્યા, એટલે અવિભાજ્ય સંખ્યા છે ગુણાકાર સ્વરૂપે લખવાનું. જો અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે થઈ, સમજો કે નહીં? હવે બેના કોઈ જ ભાગ નહીં પડે, ત્રણના કોઈ જ ભાગ નહીં પડે, આ એવી સંખ્યા થઈ. રેડી? લખી શકાય. આ વિધાનને અંકગણિતનું મૂળભૂત પ્રમેય કહેવાય છે. યાદ રાખજો, ખૂબ અગત્યનો પોઈન્ટ છે. બોર્ડના પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછે કે ચાલો ભાઈ અંકગણિતનું મૂળભૂત પ્રમેયનું વિધાન લખો, તો તમારા માઇન્ડમાં તરત જ આવી જવું જોઈએ કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે લખાય છે. આ વિધાનને અંકગણિતનું મૂળભૂત પ્રમેય કહેવાય છે. અને આગળ અંકગણિતના મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરીને બે ઘન પૂર્ણાંકોનો ગુસ્સા અને લસા શોધવાની પદ્ધતિને અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ કહેવાય છે. એટલે શું? તો કે કોઈ પણ સંખ્યા જે હોય એનો આપણે અંકગણિતના મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરી અને શું મેળવીએ? ગુસ્સા અને લસા મેળવીએ, તો આ પદ્ધતિને અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ કહેવાય છે. કાંઈ વિચારવાની વાત નહીં. તમને કોઈ પણ સંખ્યા આપી દીધા બે, એનો અંકગણિતનો મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરીને આ રીતે તમારે એના અવયવ મેળવી લેવાના. એકવાર અવયવ મળી જાય પછી તમારે એનો ગુસ્સા અને લસા શોધવાની જે પદ્ધતિ જે કંઈ પણ કરતા આપણે કરશું, તો એ વિધાન, એ જે પદ્ધતિને શું કહીશું? અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ. રાઈટ છે અહીંયા સુધી? ચાલો આગળ જોઈએ. એક નંબરનું સૂત્ર, ગુસ્સા ઓફ એબી એન્ડ લસા of AB is equals to A into B. કોઈ પણ એક સંખ્યા, બે સંખ્યા છે એનો ગુસ્સા અને કોઈ પણ બે સંખ્યાનો લસા, એ બંનેનો ગુણાકાર, ગુસ્સા અને લસાનો ગુણાકાર કરો ને તો તમે જે બે સંખ્યા લીધી ને એના ગુણાકાર બરાબર હોય. આ એક ફોર્મ્યુલા છે. એના ઉપરથી તમારું આ ફોર્મ્યુલા ઉપરથી આપણે ફોર્મ્યુલા મેળવ્યું, તો લસા of AB is equals to A into B ના છેદમાં ગુસ્સા ઓફ એબી. રાઈટ? આ બંને સૂત્ર તમારા મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. ચાલો, કેમ કે આના વગર હવે આપણે આગળ કાંઈ કામમાં નહીં આવે. ચાલો, બીજોટનું નિત્યસમ. બીજોટનું નિત્યસમ છે ને બેટા, ખાલી એક તમે અત્યારે માઇન્ડમાં રાખો, ઘણી વખત છે ને એના પરથી એક માર્ક્સમાં દાખલા આવે. રેડી? તો એમાં શું છે, કોઈ પણ ધન પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે પૂર્ણાંક એક્સ અને વાય એવા મળે કે જેથી એ એક્સ માઇનસ બી વાય બરાબર ગુસ્સા ઓફ એ ઇન્ટુ બી. એટલે તમે કોઈ પણ એક સંખ્યા લઈ લીધી એ અને બી, એના કોઈ એક પૂર્ણાંક એક્સ અને વાય એવા મળે છે કે એ અને એક્સનો અને બી અને વાયનો ગુણાકાર કરો, એમાંથી બાદબાકી કરો ને તો તમને ગુસ્સા ઓફ એ અને બીનો ગુસ્સા કરો ને એના જેટલું મળે. સર આ હું જો ખાલી તમે અત્યારે માનમાં રાખો કે બીજોટનો નિત્યસમ કંઈક આવું આવે છે, તમારે બીજું કોઈ વિચારવાની જરૂરિયાત નથી. ખાસ ધ્યાન રાખજો. હજી એક વખત ચોખવટ કરું છું કે કોઈ તમને એમ કહે કે આ રીતની કોઈ ગણતરીની વાત આપે ત્યારે તમારે યાદ રાખવાનું કે શું, તો કે એ એક્સ માઇનસ બી વાય બરાબર ગુસ્સા ઓફ એ બી. રાઈટ? એ તમારા માઇન્ડમાં તમને સામેથી ખબર પડી જશે કે આ રીતનું જ છે.
જો એક્ઝામ્પલ નંબર 6, અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી 6 અને 20નો ગુસ્સા અને લસા મેળવો. રાઈટ, અવિભાજ્ય અવયવીકરણ એટલે આપણા માઇન્ડમાં તરત જ આવી જાય કે કોઈ પણ સંખ્યા આપી છે એનો અંકગણિતનો મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરી અને એના ભાગાકાર કરવાનો, ભાગ પાડવાના અને પછી એનો ગુસ્સા અને લસા શોધવાનો. ચાલો જુઓ, સિમ્પલી હું સૌપ્રથમ શું કરીશ, તો મારો આન્સર શરૂ કરીશ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આપણી સૌપ્રથમ રકમ છે 6, 2 તારી 6, 3 એકા 3, તો 6 બરાબર શું લખાશે? 2 ગુણ્યા 3. હવે એ રીતે મારી પાસે રકમ છે બીજી 20, તો 20નો 2 ગુણ્યા 10, 2 ગુણ્યા 5, 5 ગુણ્યા 5. પણ એક વસ્તુ યાદ રાખજો, આમાં છે ને વિભાજ્યતાની ચાવીઓની ખૂબ જરૂર પડે. જો એક પોર્શન તમને કહી દઉં છું સિમ્પલી, જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6, 8. હજી એક વખત બોલું, આપેલી સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય ને તો 2 વડે ભાગ ચાલે. રેડી? આ એકમનો અંક છે અને આ શું છે? ચલો, તો આ શું છે આપણો એકમનો અંક. રેડી? કે 0, 2, 4, 6 8. અને આ શું છે? 2. 2 એટલે શું? તો કે જેના વડે ભાગ ચાલવાનો છે. ઓકે, પછી જે સંખ્યાનો એકમનો અંક 0 અને 5 હોય એનો તમારે 5 વડે ભાગાકાર કરવાનો. રેડી? આપણે વિભાજ્ય પ્રમાણે ચાલવાનું. હવે 2 પછી 3 આવશે, તો 3 માટે તમારે શું કરવાનું ખબર? અંકનો સરવાળો કરવાનો. શું કરવાનું? અંકનો સરવાળો, અને તે 3ના ઘડિયામાં આવવો પડે. 3ના ઘડિયામાં આવે તો તમારે સમજવાનું કે એનો ભાગાકાર કેટલા વડે થશે? 3 વડે થશે. આ આપણે એક સિમ્પલ પોઈન્ટ છે, તમારે 2, 3 અને 5 સુધી યાદ રાખવાનું. ઓકે, ચાલો, તો હવે આપણી જે રકમ હતી એમાં 20ના સ્થાન ઉપર લખવું હોય તો શું લખાશે? 20 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5, એટલે 2નો વર્ગ ગુણ્યા 5. ક્લિયર? તો ચાલો હવે આપણી પાસે પહેલા સૌપ્રથમ શું કરવાનું છે? ગુસ્સા મેળવવાનો છે. તો જો હું આ રીતે લખીશ, ગુસ્સા ઓફ 6 એન્ડ 20. ચલો હવે જુઓ, બંનેની અંદર સરખું, તો અહીંયા 2, અહીંયા 2, એમાં નાનું કોણ? તો કે સર 2. હવે બેમાં કઈ સરખું છે નહીં, તો આ બંનેનો ગુસ્સા કેટલો આવ્યો? 6. સમજી ગયા? હવે જો લસા મેળવવાનો છે આપણે સૂત્રની મદદથી, લસા ઓફ 6 20 બરાબર 6 ગુણ્યા 20ના છેદમાં ગુસ્સા ઓફ 6 20. આપણું ફોર્મ્યુલા છે બેટા, રાઈટ ને? ગુસ્સા ઓફ એ બી ઇન્ટુ લસા ઓફ એ બી બરાબર એ ઇન્ટુ બી. તો એમાં મારે લસા મેળવો છે તો ગુસ્સા ગુણાકારમાં છે એટલે છેદમાં જશે. ચલો 6 ગુણ્યા 20ના છેદમાં 2, 10 દુ 20, 2 2 કેન્સલ, એટલે કેટલા થયા? 6 ગુણ્યા 10, એટલે કેટલા મળશે? 60. તો તમને લસા કેટલો મેળવો રકમનો?
6 20નો 60. અને ગુસ્સા કેટલો મેળવો તમને? 2. ઓકે, સિમ્પલ વસ્તુ છે. અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી તમે દાખલો કર્યો છે. જુઓ, ચાલો આગળ. 96 અને 404 નો ગુસ્સા અવિભાજ્ય અવયવની રીતે મેળવો અને તે પરથી લસા શોધો. ચાલો, સૌપ્રથમ આપણે આન્સરની શરૂઆત કરશું. તો હું 96 ના ભાગ કરવાનું ચાલુ કરીશ. અને જો મિત્રો તમને નિશાનીમાં તકલીફ પડે ને તો ભાગાકાર કરવામાં ટેન્શન નહીં લેવાનું, સાઈડમાં કરી જ નાખવાનું. અને આપણે એવું હોય ને તો પુરવણીના છેલ્લું પેજ હોય ને, બોર્ડની પરીક્ષામાં પુરવણી તમને હાથમાં આપે એટલે લાસ્ટ પેજ ઉપર તમારે ઉપર લખી જ નાખવાનું રફકામ, ત્યાં જ બધું કરવાનું. રેડી? ચલો, 96નો એકમનો અંક 6 એટલે 2 વડે ભાગ ચાલે. 2 ચોક 8, ઉપરથી આવ્યા 6, 9માંથી 8 જશે એટલે 1, ઉપરથી આવ્યા 6 એટલે 16, 2 અઠ્ઠા ને 16, 2 દુ 4, 2 ચોક 8, 12 દુ 24, 6 દુ 12. ઓકે, 2 તારી 6 અને 3 એકા 3. રાઈટ? ચાલો, હવે સાથે સાથે 404નો પણ મેળવી લઈએ. 2 વડે ચલાવો 202, 2 વડે ચલાવો 101. હવે મેઇન કામ થયું. હવે તમારે 101નો ભાગ કરવાનો થશે, ત્યાં તમારે થોડુંક વિચારીને કામ કરવાનું. ચલો, પહેલાં તો એકમનો અંક 2 આવે, તો 2 વડે ક્યાંય ભાગ ચાલે? સર ન ચાલે. હાલો, એટલે એ વાત પૂરી થઈ ગઈ. હવે 101નો કેટલા વડે ચલાવવાનો થયો? 3 વડે. તો 3 વડે તો અંકોનો સરવાળો 3ના ઘડિયામાં હોવો જોઈએ. 1 ને 1 2, 3ના ઘડિયામાં નહીં આવે. એકમનો અંક 1 છે એટલે 5 વડે ભાગ નહીં ચાલે. હવે તમારે કંઈ નહીં કરવાનું, સાઈડમાં શું કરવાનું ખબર? બધી સંખ્યા વડે ભાગાકાર કરો. 2 3 5 વાળું તો પતી ગયું. ચાલો, હું એક કામ કરું છું, 101નો 7 વડે ભાગાકાર કરો, કેમ કે અવિભાજ્ય સંખ્યામાં 5 પછી 7 આવશે. 7 એકા 7, 10માંથી 7 જશે 3 ઉપર થાય 7 ચોક 28, કેમ કે 31 છે 7ના ઘડિયામાં નહીં આવે, એટલે આ પોસિબિલિટી પૂરી. ચાલો, 101નો હવે કેટલા વડે સીધો આવશે? 7 પછી 9 નહીં કરવાના, 9 ન કરતા ભૂલે પડે. રેડી? એટલે આપણે સીધા 8 નો આવે, 9 નો આવે, 10 નો આવે, એટલે 11. 11ના ઘડિયામાં તો 101 આવતા જ નથી, વાત પતી ગઈ. રાઈટ? ચાલો, હવે 101નો 13 વડે કરીએ. 13 એકા 13, 13 પંચા 65, 13 છંગ 78, 13 સત્તા 91, 13 અઠ્ઠા 104. હાલો, એ વાત પતી ગઈ, એટલે અહીંયા પણ પૂરું. એનો મતલબ એવો કે 101 પોતે કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. ક્લિયર? તો હવે હું શું કરીશ, કેવી રીતે લખીશ જુઓ. ગુસ્સા ઓફ 96 અને 404. પહેલા ચાલો એક કામ કરવું પડશે, 96નું તો લખવાનું બાકી રહ્યું ને મિત્રો. તો 96માં શું લખશું? 1 2 3 4 5, 1 2 3 4 5, એટલે 2ની કેટલી ઘાત થઈ? 5 ગુણ્યા 3. ચલો, 404માં જોશું તો મિત્રો, તો 404 બરાબર 2નો વર્ગ ગુણ્યા 101. તો ચાલો, 2ની અંદર સરખી કેવી? 2 2, એમાં સૌથી નાની ઘાત કેટલી? તો કે 2ની 2 ઘાત. 2ની 2 ઘાત એટલે કેટલા? 4. તો મિત્રો ગુસ્સા કેટલો આવ્યો તમારો? 4. ચાલો આના ઉપરથી આપણે લસા મેળવશું તો આપણું લસાનું ફોર્મ્યુલા શું છે? લસા ઓફ એ બી બરાબર એ ગુણ્યા બી ના છેદમાં ગુસા ઓફ એ બી. ચાલો આનો જવાબ તો તમને ખબર છે, 96 ગુણ્યા 404 ના છેદમાં 4 એટલે 101 ગુણ્યા 4 કરવા પડશે. તો 4 4 કેન્સલ, એટલે કેટલા? 96 ગુણ્યા 101. આપણે આ બંનેનો ગુણાકાર કરવો પડશે. ચાલો જોઈએ, કરી જોઈએ. 101 ગુણ્યા 96, 6 સોરી 9 0 9, 0 સાથે જ કરવાની જરૂર નથી. રેડી? ચાલો હવે 6 એકા 6 0, 6 એકા 6, 6 9 6 9, કેટલા મળે છે? 96 96. તો ગુસ્સા કેટલો મળ્યો મિત્રો? સોરી લસા કેટલો મળે છે આપણને? 96 અને 404 નો, તો કે સર 96 96. ઓકે, આ થઈ તમારો અવિભાજ્ય વિકર્ણ રીતેથી ગુસ્સા. તો ચાલો મિત્રો હવે આગળ વધીએ. હવે ત્રણ સંખ્યાનો ગુસ્સા અને લસા શોધવાનો છે અવિભાજ્ય અવયવની રીતેથી. અવિભાજ્ય અવયવની રીતેથી ચાલો સિમ્પલી છે અને મેળવીએ. ચાલો તો પેલા 6 ની શરૂઆત કરશો એટલે 6 માં તો સરળ છે, એમાં કંઈ કરવાની તમારે જરૂર નથી. ચાલો આન્સરથી શરૂઆત કરું છું. 6 2 તેરી 6, 3 એકાને 3. ચાલો હવે મારી પાસે રકમ છે 72. 72 નો 2 વડે ભાગાકાર કરું, 36 દુ 72, 2 નો 36 વડે 18, 2 નો 18 વડે. રેડી? અને 3 તેરી 9, 3 એકાને 3. ચાલો હવે રકમ છે 120 નો 2 વડે એટલે 60, 120 નો 2 વડે એટલે 30, 130 સોરી 30 નો 2 વડે એટલે 15, 3 પંચા 15, 5 એકાને 5. ક્લિયર છે અહીં સુધી? ચાલો સૌપ્રથમ તમે 6 ના ભાગ લખશો તો શું મળ્યા? 2 ગુણ્યા 3. ચાલો 72 ના ભાગ તમને શું મળે છે? તો કે 2 ની 3 ઘાત અને 3 ની 2 ઘાત, 2 ની 3 ઘાત અને 3 ની 2 ઘાત. અને 120માં 2 ની 3 ઘાત 3 ગુણ્યા 5. આ તમને ત્રણેયના જે અવયવ પડ્યા ને મેં લખ્યા છે. ઓકે, ચાલો હવે હું લખીશ શું ખબર? ચલો જો હવે હું લખું છું, ગુસ્સા મેળવું છું તો ગુસ્સા ઓફ 6 72 120, ત્રણેયની અંદર સરખું પણ નાનું, તો કેટલા? 2.
હજી આમાં 3 છે, આમાં 3ની 2 ઘાત, આમાં 3, એમાં બેમાં નાનું કેટલું? 3. તો 3 દૂને 6, કેમ કે હવે કોઈ સંખ્યા સરખી નથી. 5 આમાં છે પણ આ બેમાં નથી, એટલે વાત પતી ગઈ. હજી ગુસ્સા કેવી રીતે આવે? ત્રણ સંખ્યામાં તમારે શું કરવાનું? પહેલી ત્રણેય સંખ્યા જોવાની, સરખું જે હોય ને એમાંથી નાનું હોય લખી નાખવાનું ગુણાકાર સ્વરૂપે. જો આ 2 2 2, પણ 2ની 3 ઘાત છે પણ આમાં નથી, એટલે નાનામાં નાની 2 ઘાત, 3, 3નો વર્ગ 3, તો 3 એમાં નાનું કોણ? 3, 3 દૂને 6, વાત પતી ગઈ. હવે છે ને લસા આપણે મેળવીએ. જુઓ, ફોર્મ્યુલાથી પણ મેળવાય, સૂત્રની મદદથી પણ મેળવશું આપણે, પણ સરળતા કરીએ. ચાલો હવે બધામાં પેલીમાં 2 ઘાત 2 ઘાત, 2ની 3 ઘાત, 2ની 3 ઘાત અને 2, તો એમાં મોટું કોણ? તો કે 2ની 3 ઘાત. પછી 3, 3નો વર્ગ અને 3, તો એમાં મોટું કોણ? 3નો વર્ગ. અને છેલ્લે કાંઈ ન વધે તો 5 તો બાકી રહી ગયા ને ગુણાકારમાં, રાઈટ? ચલો 2ની 3 ઘાત એટલે 8, 3ની 2 ઘાત એટલે 9 અને 5, 8 નવા 72 ગુણ્યા 5, 5 દુ 10 વધી પડે, 7 પંચા 35 ને 36, 360. તો તમને ગુસ્સા લસા કેટલો મેળવો મિત્રો? 6, 72 અને 120 નો 360. ક્લિયર? સિમ્પલ વસ્તુ થઈ ગઈ. ચલો આગળ વધીએ. સ્વાધ્યાય 1.2. હવે જે હું તમને કહેવા જઈ રહ્યો છું ને એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. રેડી? અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. આ રકમને તમારે અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે બતાવવાની છે, નિસરણી કરી નાખવાની, રાઈટ? ચલો શરૂઆત કરીએ આપણે. પહેલી રકમ કેટલી છે? 140. ચાલો હું શરૂઆત કરીશ. 140નો 2 વડે ભાગ કરવાનો, કેમ કે એકમનો અંક મને ખબર છે 0 છે, એટલે 2 વડે ભાગ ચાલે. 2 ગુણ્યા 70, 2 ગુણ્યા 35, 5 વડે ચાલે, 5 સત્તા 35, 7 એકા ને 7. તો અમારે 140નું લખવું હોય તો કેવી રીતે લખવું પડશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, એટલે 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. ઓકે, ચાલો 156ની શરૂઆત કરીએ. પહેલાં તો 2 વડે ભાગ ચલાવતો, 2 સત્તા 14, 15માંથી 14 જાય, ઉપર થયા 6, 2 અઠ્ઠા ને 16. ચાલો 2 વડે ભાગ ચલાવો, 2 તારી 6, 7માંથી 6 જાય, ઉપર થાય 2 નવા 18, 13 તેરી 39, 13 એકા ને 13. તો 156ની બાજુમાં આપણે કઈ રીતે લખશું? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. ફર્સ્ટ ઓફ ઓલ પહેલી વખત તો તમારે આખું બતાવી જ દેવાનું. અને છે મિત્રો ઘણી વખત આને અવયવ વૃક્ષ સ્વરૂપે પણ દર્શાવે. કેવી રીતે? જો આગળ વાત કરું છું તમારી સાથે, 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13. અવયવ વૃક્ષ એટલે કેવી રીતે ખબર મિત્રો? જો આ રીતે 156ના ભાગ પાડ્યા 2, હવે અહીંયા કેટલા આવે છે? 78. 78ના પાછા ભાગ પાડો, એમાં અહીંયા 2 અને અહીંયા કેટલા આવે છે? 39. 39ના પાછા ભાગ પાડો કેટલા? તો કે અહીંયા આવે છે 3 અને અહીંયા કેટલા આવ્યા? 13. હવે પૂરું થઈ ગયું, કેમ કે ભાગ નથી પડતા. આને કહેવાય અવયવ વૃક્ષ.
એ સ્વરૂપ એ પણ નામ આપે છે. રેડી? જે કરવો એ આપણે તો જવાબ હારે મતલબ છે. આ બતાવો કે આ બતાવો, આવી તો જાય છે આપણે, હું કામ આપણે ટેન્શન લેવું જોઈએ ખોટું. ક્લિયર? ચલો જો આગળ વધું છું. 38 25 અને 5005. હવે મજા આવશે જોજો. ઓલી નાની નાની રકમ હતી ને એટલે 38 25 આવી, તકલીફ પડશે થોડીક ગણતરીમાં. ચાલો એકમનો અંક 5 એટલે 5 વડે ભાગ ચાલશે. 5 સત્તા 35, 38માંથી 35 જાય 3 વધે ઉપર થયા 2, 32, 5 6 30, 30 32માંથી 30 જાય 2 ઉપર થયા 5, 25 25 25. ચાલો 5 વડે 5 એકા 5, 7માંથી 5 જાય 2 ઉપર થયા 6, 25 25 25, 26માંથી 25 જાય 1 ઉપર થયો 5, 5 તારીને 15. હવે વિચારવાનું, જો 5 ને 1 6, 6 ને 3 9, ઓલે 3 વડે વિભાજ્યતા વાળી વાત હતી ને, 5 ને 3 8 ને 1 9, એટલે 3 વડે ભાગ ચાલશે. 3 પંચા 15, 3 એકા 3, 51 નો 5 ને 1 6, 3 વડે ભાગ ચાલે, 17 તેરી 51, 17 પોતે વિભાજ્ય સંખ્યા છે એટલે 17 એકા ને 17. તો હું છે ને 38 25 ને કેવી રીતે લખીશ અહીંયા? 5 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 17. હવેમાં એવું કહેવામાં આવે છે રેડી કે ઘણા શું કે ખબર છે કે આને આગળ પાછળ આ 5 વડે પહેલા ન કરો, પહેલા 3 વડે ભાગાકાર કરવો પડે છે. હું તો તમને એમ કહું, તમારા માઇન્ડમાં રહી ગયું કે નહીં, શું કરવાનું? અવિભાજ્ય સંખ્યા વડે ભાગાકાર કરવાનો છે, પહેલા જ કરવામાં ને કાંઈ વાંધો નહીં. તમ તારે એકમનો 5 દેખાણો એટલે આપણે 5 વડે ભાગાકાર કર્યો. આપણે તો જવાબ હારે મતલબ છે ને, ત્યાં નથી કરતા. અહીંયા લખવું તો શું લખશું? 3 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ ગુણ્યા 17. ચલો એની એ 3 વડે ભાગાકાર કરશે તો આ જવાબ નહીં આવે એમ આવે જ જાય ભાઈ. આપણે શું કરવાનું? વિદ્યાર્થી તરીકે આપણા માઇન્ડમાં કેવી રીતે રહે? ઘણો એમ કહે છે કે આ પદને અહીંયા નહીં લખવાનું, અહીંયા પેલા 3 વડે ભાગાકાર કરવો, 5 વડે ન થાય, બધી ખોટી વાત કરવાનું સરળતાથી. ઓકે, ચાલો હવે રકમ આવી 5005. જોજો, હાલો પેલો જ એકમનો અંક 5 છે, 5 વડે ભાગાકાર રકાવો, 1001. હવે 1001 નો કેટલા વડે ભાગાકાર કરશું તો આપણને સરળ પડે એના માટે. તો જો 2 વડે તો નહીં હાલે, કેમ કે એકમનો અંક 1 છે. 3 વડે નહીં હાલે, કેમ કે 2 નો સરવાળો 2 થાય છે, 3 ના ઘડે એમ નથી આવતો. 5 વડે પતી ગયું. હવે વધ્યા 7, તો ચાલો 1001 નો પેલા 7 વડે ભાગાકાર કરીએ. 7 એકા 7, 10માંથી 7 જાય 3, ઉપર થયા 0, 7 ચોક 28, ઉપર થયા 2, 7 તેરીને 21. રેડી ને? આપણે જે નાના જ છીએ, નાના છોકરાને જેમ બોલવું જોઈએ. 7 143, હવે 143નો ભાગાકાર 7ના ઘડિયામાં 7 દુ 14, છેલ્લે તો 3 વધે, નો હાલે. હાલો વાત પતી ગઈ. 11 વડે હાલો નહીં, કેમ કે પછી જો 7 પછી કેટલા આવશે? 11, તો 11 વડે ભાગાકાર કરીએ. 143નો 11 વડે, 11 એકા 11, 14માંથી 11 જાય 3, 11 તેરીને 33, જવાબ આવ્યો 0. એટલે અહીંયા લખો 11, અહીંયા લખો 13, અહીંયા લખો 13 એકા ને 13, વાત થઈ પૂરી. તો લખવાનું હું 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા ને 13, વાત થઈ 600 પૂરી. કઈ છે આમાં? હું કામ ને ખોટું ટેન્શન લેવું? અવિભાજ્યને સ્વરૂપે બતાવો, જોને આપણે બતાવી તો દીધું. આગળ 7429, એક છેલ્લો દાખલો છે, કરીએ ચાલો ને. 7429, એકમનો અંક પહેલા જ આવી ગયો 2, 0 0 2 4 7 નથી, એટલે 2 વડે ભાગ નહીં હાલે. 9 આવ્યો, 3 વડે ભાગ ચલાવવા માટે અંકનો સરવાળો કરવો પડે ને. જુઓ 7 ને 2, 7 ને 4 11, 12 13, 14 15 16 17 18 19 20 21 22, 3ના ઘડિયામાં 22 આવે વાલા? સર 3ના ઘડિયામાં 22 નો આવે. હાલો ત્રણેય વાત પૂરી. આવો આગળ. હવે 5 વડે, એકમનો અંક 5 છે જ નહીં, ભાગ જ ન હાલે, કરો વાત પૂરી. હાલો આવો 7 વડે, કેમ કે આપણને થોડી ખબર છે ભાગ હાલે છે. હું તમને એમ કહી દઉં હાલો એટલા વડે ભાગ હાલે તો એટલા વડે હું આગળ તો થઈ જાય, પણ આપણે તો શીખવાનું છે એટલા માટે આપણે પ્રયત્ન કરીએ. ચાલો હું ચલાવું છું ભાગ 7 વડે. 7 એકા ને 7, 0 ઉપરથી આવ્યા 4, ભાગ ના હાલે 0 ઉપરથી આવ્યા 2, 6 7 6 સત્તા 42, 0 ઉપરથી આવ્યા 9, 7 એકા ને 7, શેષ કેટલી વિધિ? વાત પૂરી, નથી વધતી, દાખલો નથી થતો. હાલો હવે કેટલા વડે આવશે? સીધો તમારે કેટલા વડે ભાગ ચલાવવો પડશે? 11 વડે. 11 સત્તા સત્યોતેર, પેલા લે આ તો વધી ગયા. 11 છંગ 66 લખો નહીં તો. હાલો 67 68 69 70 71 72 73 74, વિધા કેટલા? 8, ઉપરથી લાવો 2, તો 11માં સત્તા સત્યોતેર, 78 79 80 81 ને 82, ઉપરથી આવ્યા 11, નથી હાલતો, વાત પૂરી. ઓકે, હવે આપણે સીધો જ જવું પડે. 11 પછી 13 આવે, એક વખત 13 વડે ટ્રાય કરી લે, પછી હું તમને કહું કેટલા વડે સીધો ચાલે. રેડી? 7429 નો 13 વડે ભાગ ચલાવો. 13 એકા 13, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 ચોક 78, બહુ વધી ગયા. 13 પંચા ને 65, 66 67 68 69 70 71 72 73 74, 9 ઉપરથી આવ્યા 2, 13 પંચા 65, 13 છંગ 78, 13 સત્તા 91, 9, 13 એકા ને 13, શેષ વધી અહીંયા 6, વાત પૂરી થઈ ગઈ. હવે તમારે થોડોક મગજ ચલાવવાનો કે આ કોઈ પણ સંખ્યાનો છે ને વર્ગ હોવો જોઈએ, સરળતા ખાતર, આપણી સરળતા ખાતર. અને એવું લાગે ને તો તમારે થોડુંક હજી પ્લસ ચાલવાનું. 13 પછી કેટલા આવે? 13 પછી ભાગાકાર એટલે સીધા 17 આવી જાય ને, કેમ કે 14નો ભાગ હાલે, 15નો હાલે, 16નો હાલે. ચાલો 74 29નો 17 વડે ભાગ ચલાવો. 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51, 17 ચોક 68, 69, 70, 71 ને 72 આવ્યા 4, ઉપરથી આવ્યા 2, 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51, 17 દુ 34. રેડી? 35, 36, 37, 38, 39, 40, 41 ને 42, એટલે કેટલા વિધા? 8. 17ના ઘડિયામાં ક્યાંય 89 આવે? 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51, 17 ચોક 68, 17 પંચા 85, ભાગ નથી હાલતો જો અહીંયા પણ. ક્લિયર? એટલે હવે આપણે શું કરશું? સીધા આગળના પોઈન્ટ ઉપર હવે વધશું. તો ચાલો આપણે 17 વડે ભાગ ચલાવશું. 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51, 17 ચોક 68, 68, 69, 70, 71, 72, 73 ને 74, 6 પર થયો 2. 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51, 17 ચોક 68, વધી જાય 17 તેરી 51, અહીં 2 માંથી 1 અને 1 ઉપર થયા 17, સોરી 19, 17 સત્તા 119, એટલે શેષ કેટલી મળી ગઈ? 0. એટલે અહીંયા કેટલા વડે ભાગ ચાલ્યો? 17 વડે. અહીંયા કેટલા આવ્યા? 437. હવે જુઓ 437નો તમે ભાગ કરવાનું ચાલુ કરો મિત્રો, તો 9 7 ને 3 10 ને 4 14, ત્રણના ઘડી એમ ન આવે, 2 વડે ભાગ ન હાલે, 5 વડે ન હાલે, 7 વડે ન ચાલે, આપણને ખબર જ છે. એટલે સીધું તમારે રમતું રમતું 17 પછી કેટલા આવે? તો કે 19. જો હું ચલાવું છું 19, 19 એકા 19, 19 દુ 38, 39, 40, 41, 42 અને 43, એટલે વિધા 5, 19 તેરી 57, વાત પૂરી. અહીંયા લખવાનું 19 સાથે ભાગ ચલાવે એટલે 23 અને 23 એકાને 23. તો ચાલો તમે ચલાવશો એટલે 74 29ના કેટલા મળશે તમને? 17 ગુણ્યા 19 ગુણ્યા ને 23. આ થયો તમારો જવાબ. આ કરવું બહુ જરૂરી છે. જ્યારે આવા દાખલા પૂછાય ને, જો થાય છે ત્રણ જ પદમાં, પણ બધી સંખ્યા પછી અવિભાજ્ય આવે છે, એક પણ સંખ્યા ઓલી નથી થતી, એટલા માટે સરળતા ખાતર કરજો ભાગાકાર. જો મિત્રો ખબર પડી ને, આ હતા અંકગણિતના મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરી અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખવાની રીત. તો ચાલો આગળ વધીએ. તો મિત્રો હવે પછીના હવે નેક્સ્ટ વિડીયોમાં આવા નવા એક બીજા પોઈન્ટ સાથે મળવાના છે. તો સૌનો ફરી એક વખત આભાર.